તો વડોદરાના માણેજામાં આવેલ ABB કંપનીમાં વાયર ચોરીનો મામલો સામે આવ્યો છે, જેમાં સ્ક્રેપની સાથે લાખો રૂપિયાના કોપર કેબલની ચોરી થઈ હોવાનું કંપની દ્વારા મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં કુલ 6 લોકોની ધરપકડ કરાઈ છે. વધુમાં કંપનીના સિક્યુરિટીને પૂછતાછ કરાશે અને આગળની કાર્યવાહી હાથ ધરાશે.
જે લોકોના સીસીટીવીમાં દેખાતા હતા તે લોકોને ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરી રહ્યા છે, કારણ કે ખૂબ જ મોટી માત્રામાં મુદ્દામાલ ગયો છે. તો કોની કોની અંદર સંડોવણી છે, કંપનીમાંથી પણ જે કામ કરતા સિક્યોરિટીના માણસો, અન્ય માણસોની પણ તપાસ અમે કરી રહ્યા છીએ અને જે પ્રમાણે આગળ નામ ખુલતા જશે અને જે પ્રમાણે આગળ સચ્ચાઈ સામે આવતી જશે તે પ્રમાણે યોગ્ય કાર્યવાહી આ બાબતે કરવામાં આવશે.